નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. કળિયુગના જીવંત હજરા હજુર અને પ્રત્યક્ષ પરચાધારી લોકદેવતા રામદેવજી મહારાજનો તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ મોડાસાના સાકરિયાના અલખધામ તરીકે પ્રસિદ્ધ સિદ્ધ રામદેવજી મંદિર ખાતે યોજાયો. કળિયુગના જીવંત હજરા હજુર અને પ્રત્યક્ષ પરચાધારી લોકદેવતા રામદેવજી મહારાજનો તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ મોડાસાના સાકરિયાના અલખધામ ખાતે પ્રસિદ્ધ સિદ્ધ રામદેવજી મંદિર ખાતે યોજાયો. સાકરિયા ગામે સિદ્ધ રામદેવજી મંદિરના તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં એકાવન દંપતીઓએ યજમાન પદે બિરાજીને ભવ્ય મહાયજ્ઞનો લાભ લીધો. તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠામાં મોડાસા અને અન્ય તાલુકા અને જિલ્લામાંથી ઉપસ્થિત મોટી સંખ્યામાં ભક્તોએ રામદેવ પીર મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાકરિયા ગામમાં બિરાજમાન સિદ્ધ રામદેવજી મહારાજની આગળ માત્ર શીશ ઝુકાવીને તેમજ દર્શન માત્રથી સર્વ મનોકામના પૂર્ણ કરે છે તેવી આસ્થા અને શ્રદ્ધા સાથે શ્રદ્ધાળુઓ અલખધામમાં રામદેવ પીર મહારાજના દર્શનનો લાભ લીધો હતો. સાકરિયા ગામે રામદેવ પીર મહારાજના તૃતીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સાકરિયા ગ્રામજનો તેમજ દર્શનાર્થીઓના જય જય રામદેવ પીર મહારાજના જયઘોષથી મંદિરમાં ભક્તિનો માહોલ છવાયો. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
મારું નામ સુરેશભાઈ મોહનભાઈ સાકરિયા, છાપરા. આજે રામદેવજીના મંદિરે પ્રાણ પ્રતિષ્ઠા ત્રીજું વર્ષ ચાલી રહ્યું છે. તે ભક્તોએ બધા ઘણો બધો લાભ લીધો છે. મહાયજ્ઞો એકાવન માણસોએ લાભ લઈ શક્યા છે અને આ કળિયુગમાં રામદેવ પીર હાજર હાજર મળી શકે તેવા રામદેવજી ગવાયા છે. સૌ ભક્તોને દર્શન કરવા માટે ખૂબ ખૂબ અભિનંદન.
મારું નામ મીર ખાન છે. હું સાકરિયા ગામનો વતની છું. આજરોજ સાકરિયા ગામમાં ભગવાન શ્રી રામદેવજી મહારાજનો જે પ્રતિષ્ઠા મહોત્સવ હતો, જેના ત્રણ વર્ષ પૂર્ણ થાય છે, ત્યારે તે તે મહોત્સવ નિમિત્તે સાકરિયા ગામમાં મોટો યજ્ઞ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન દાંપત્યએ ભાગ લીધો હતો અને સાથે સાથે ગામલોક અને આજુબાજુના જિલ્લાના અને તાલુકાના લોકો પણ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. અને જે જીવતા જાગતા દેવ કહેવાય ભગવાન શ્રી રામદેવજી મહારાજ, કે જે લોકોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે, તે તે નિમિત્તે આજે અસંખ્ય લોકોએ જે દર્શન દર્શનનો લાભ લીધો હતો સાકરિયા ગામમાં. અને આજે એક મેળા જેવો માહોલ છે આ ગામની અંદર, કેમ કે ભગવાન એક સાક્ષાત બિરાજમાન છે અહીંયા અને લાખો લોકો અહીંયા દર્શનાર્થે આવે છે.
મારું નામ રમેશભાઈ નાનજીભાઈ ખાંટ, ગામ સાકરિયાના વતની છીએ. અમારા ગામની અંદર, સાકરિયા ગામની અંદર રામદેવજી મંદિર આવેલું છે. તે મંદિરના ત્રણ વર્ષ પૂર્ણ થાય છે. તે મૂર્તિના સ્થાપના દિવસ આજે નિમિત્તે યજ્ઞ પણ રાખેલો છે. પછી યજ્ઞ કુંડ યજ્ઞકુંડમાં બધા યજ્ઞમાં પણ બધા બેઠેલા છે હોમ કરવામાં. અને ભગવાન શ્રી રામદેવજી મંદિરના આજે સ્થાપના દિવસનો ત્રણ વર્ષ પૂરા થાય છે. તે નિમિત્તે સાકરિયા ગામના ભક્તો, આ મંદિરના લાભાર્થીઓ અને સૌનું સાથને સહકારથી આ મંદિરના ભગવાન રામદેવજીનો ત્રણ વર્ષ પૂર્ણ થાય અને સૌને ભગવાન સુખને સંપત્તિ આપે એવી મારી નમ્ર.